દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ ઉદ્ભવ્યો છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વચ્ચે દરિયામાં ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. આ દ્વારકાના દરિયા કિનારાના દ્રશ્યો છે કે જ્યાં 20થી 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દ્વારકાના અરબી સમુદ્રમાં દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટને લઈને માછીમારોને દરિયો ન ખેડવા તો સૂચના આપવામાં આવી છે, પરંતુ અત્યારે 20થી 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે.
અરબી સમુદ્રમાં હવામાનને લઈને આપ જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે કરંટ જોવા મળ્યો છે અને દ્વારકાનો જે અરબી સમુદ્ર છે તેમાં દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ગોમતી ઘાટ છે ત્યાં પણ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને જે દરિયાઈ કાંઠો છે ત્યાં 20થી 25 ફૂટ મોજા ઊંચા ઊંચા ઉછળ્યા છે. દરિયા કિનારે જે છે ભારે કરંટ જોવા મળે છે. આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો છે. આ ગોમતી ઘાટે સંગમ નારાયણ છે કે કેટલા કેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આપ જોઈ શકો છો ગોમતી ઘાટ છે. આ ગોમતી ઘાટ ઉપર પાણી પણ જે ઘાટ ઉપરથી ફરી વળતા હોય છે અને ક્યાંક ને ક્યાંક હાલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે. જિલ્લાના એસપી દ્વારા બિલકુલ સૂચન કરવામાં આવ્યું છે કે સહેલાણીઓ છે તેમને દૂર જવા માટે એક સૂચનાઓ આપેલી છે, કેમ કે ભારે કરંટમાં ક્યાંક ને ક્યાંક એ સહેલાણીઓ ઉપર જે મોજા ફરીને વળે જાનહાનિ ન થાય તેમને લઈને હાલમાં ગોમતી ઘાટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલમાં જે દ્વારકાના અરબી સમુદ્ર છે ત્યાં ભારેથી અતિ ભારે કરંટ જોવા મળે છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.